હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. હું પણ એકદમ મજામાં છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે નવ વાગી ગયા છે અને આપણે ડેમમાં મોટર ચાલુ કરવા આવ્યા છીએ. તો આપણે ડેમમાં મોટર ચાલુ કરી દેવી. ઓલી વાડી આપણે ચાર વીઘા છે, ત્યાં આપણે ડોડામાં પાણી વાળવાનું છે. ડોડામાં આજે બીજું પાણ છે. આની પહેલાં એક પાણ પાઈ દીધું અને હવે આજે બીજું પાણ આપણે ચાલુ કરવાનું છે. તો હાલો, હવે આપણે મોટર ચાલુ કરી. તો આપણું ટાટર છે અને આની સાપ ખરાબ થઈ ગઈ એટલે આવી રીતે સાપ પાડવી પડે. તો હવે મોટર ચાલુ થઈ ગઈ છે. આપણે મોટર ચાલુ કરી દીધી છે અને હવે આપણે ઓલી વાડીએ જવાનું છે. ચાર વીઘા છે કે આપણી મકાઈમાં પાણી વાળવાનું છે અને ડેમ તો અડધો ભરાઈ ગયો છે અને હવે વરસાદ આવે એવું કાંઈ લાગતું નથી. જો વાદળા ને એવું કંઈ નથી ને તડકો ફૂલ પડે છે ને હવે બધા કપ બધા પાકમાં, કપાસમાં, શીંગમાં, કેળીમાં, શેવડીમાં, ડોડામાં બધી આપણે હવે પાણી વાળવાનું થશે, કેમ કે હવે વરસાદ આવે એવું કાંઈ લાગતું નથી. આપણે મોટર ચાલુ કરી દીધી છે. હવે આપણી એને જે ગાડી લઈને હવે આપણે ત્યાં પાણી આવે, ડોડામાં પાણી વાળવાનું છે, ત્યાં આપણે જતા રહેવી. તો મિત્રો, આપણે ડેમમાંથી મોટર ચાલુ કરીને આપણે મકાઈ છે એ વાડી આપણે પોગી ગયા છે. અને જુઓ, પાણી તે ચાલુ થઈ ગયું છે. જુઓ, તમે જોઈ શકો છો, પાણી ચાલુ થઈ ગયું છે. એક પાણ તો આપણે પાઈ દીધું અને આ બીજું પાણ પાવાનું ચાલુ છે, કેમ કે મકાઈમાં દાણાને એવું બધું ભરાય એટલે પાણીની ફૂલે ફૂલ જરૂર પડે, એટલે આપણે બીજું પાણ ચાલુ કરી દીધું. હજી એવું લાગે તો ત્રીજું પાણી આપણે પાવું પડશે. એટલે મકાઈમાં પાણી ચાલુ છે. અને બીજી વાડીએ તે આપણે કેળુમાં ડ્રીપ મૂકી, એ ડ્રીપ ચાલુ છે અને શેરડીમાંય પાણી ચાલુ છે અને બીજી એક મોટર રોપમાં ચાલુ છે. આપણે રોપ હમણાં દસ પંદર કિલો આપણે જેવું બી સાટ્યું છે, એટલે એમાંય મોટર ચાલુ છે. અને બાકી આપણે મકાઈમાં પાણી વાળવી છીએ. અને જુઓ, તમે મકાઈ આપણી જોઈ શકો છો. જુઓ, મકાઈમાં દાણા ભરાવા મળ્યા છે. જુઓ જુઓ, દબાતું નથી, ફૂલે ફૂલ પાક ઉપર આવી ગઈ છે. જુઓ, બે ત્રણ પાણ પાઈ દેવી એટલે વાંધો નહીં, એટલે દાણો સારો ભરાઈ જાય. અને બાકી જુઓ, આપણી મકાઈ આવી છે. આપણે મકાઈમાં પાણી ચાલુ છે અને આજે આપણા દાદાનું હરાજ છે, એટલે ઘરે તે બધી તૈયારી હાલે છે. દાદાનું હરાજ છે એટલે ઘરે તે બધી તૈયારી હાલે છે અને આપણે મકાઈમાં પાણી વાળવીએ છીએ. તો બાકી મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, એટલું પાણી આવે છે. આપણે સાડા સાતની મોટર મોટર મૂકેલી છે અહીંથી ડેમમાં અને ડેમ લગભગ પાંચ હજાર ફૂટ જેવો આગો થાય છે, પાંચ હજાર ફૂટનું અંતર થાય છે. જુઓ, એટલું પાણી આવે છે. અને આ જુઓ, આ થોડાક દિવસ પહેલાં ગાવડાને એવું બધું આવી ગયું હતું એટલે આપણી શેઢામાં મકાઈ બધી ઉપાડી લીધી છે. જુઓ, જો આ બધી મકાઈ ઉપાડી લીધી છે. બે ત્રણ દિવસ પહેલાં ગાવડાને એવું બધું આવી ગયું હતું. જુઓ, અને પછી તો આપણે ઝટકા મશીન ફિટ કરી દીધું છે. જો આ તાર છે ઝટકા મશીનનો, પછી તો આપણે ઝટકા મશીન ફિટ કરી દીધું છે. અને બાકી આપણી મકાઈમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. આ મકાઈમાં આપણે હમણાં થોડાક ટાઈમ પહેલાં આપણે ડ્રોનથી દવા છાંટી હતી, ડ્રોનથી દવાનો છંટકાવ કર્યો હતો, એ મકાઈ છે. અત્યારે અગિયાર વાગી ગયા છે અને આપણા અડધી મકાઈ પી અડધી મકાઈ પી ગઈ છે અને અડધી મકાઈ બાકી છે. જુઓ, આ મકાઈ બધી બાકી છે. પાવડો પડ્યો ત્યાંથી ઉપર પીતું પીતું આવે અને નીચેથી હેઠે બધી મકાઈ પી ગયેલી છે. જુઓ, બાર વાગ્યા છે, ઓલા નહીં સોરી અગિયાર વાગ્યા છે અને અડધી મકાઈ પી ગઈ છે અને અડધી મકાઈ બાકી છે. એટલે દોઢ વાગે લાઇટ જાય છે, લગભગ દોઢ વાગે લાઇટ જાય કે આપણે એ બધી મકાઈ પી જાહે. એટલે પછી કાંઈ ટેન્શન નહીં, કેમ કે મકાઈ બધી પી જાય એટલે પછી કાંઈ વાંધો નહીં. જવો, અહીંયા પાણીનો ખળખળિયો પડે છે અને આપણે મકાઈનું હરિયો આઠ મિનિટે ભરાય છે, એટલે આઠ મિનિટે ભરાય ત્યાં સુધીમાં જવો આપણે એક નાનો એવો ઘાસનો ભારો વાઢી લીધો છે બરુનો, કેમ કે એક ભેંસ બે ત્રણ દિવસથી બીમાર છે એટલે આપણે એને છોડવા એટલે આપણે એને સારવા છોડતા નથી, એટલે એ લીમડા હેઠે બાંધેલી બાંધેલી હોય એટલે એની માટે આપણે નીરવ વાઢી લીધો છે. તો મિત્રો અત્યારે એક વાગી ગયો છે અને આપણે મકાઈ બધી પી ગઈ છે, છેલ્લા હરિયામાં પાણી જાય છે. એક વાગી ગયો છે અને હવે લાઇટને જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે જુઓ હવે છેલ્લા હરિયામાં પાણી જાય છે. જુઓ છેલ્લા હરિયામાં પાણી જાય છે અને હવે લાઇટને જવાનો ટાઈમ થઈ ગયો અને એકય વાગી ગયો છે અને આપણે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે. એટલે હાલો મિત્રો હવે આપણે રોંઢો કરી આવીએ અને હવે એક વાગી ગયો છે એટલે હવે લાઇટે વહી જાય અને છેલ્લા હરિયામાં પાણી જાય છે. તો હાલો હવે આપણે રોંઢો કરી આવીએ.
The next day.
Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જશો? હું પણ એકદમ મજામાં છું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો જુઓ અત્યારે સાડા દસ અગિયાર જેવું થઈ ગયું છે અને આપણે વાડી આવી ગયા છે ડેમમાં. ડેમમાં આપણે ઝટકા મશીનની હોટિયું ને એવું બધું હતું, ફાઈબરની હોટિયું ઝટકા મશીનની, એ બધી આપણે ડેમમાંથી કેટલા ટાઈમથી પડી હતી, દુજ્જાને એવું હતું ત્યારની આપણી અહીંયા પડી હતી, એટલે આપણે એ હોટિયું લેવા આવ્યા છીએ. કેમ કે બીજી વાડી અહીંયા રોપ ને એવું છે, એમાં કૂતરા બહુ આવે છે, એટલે આપણે રોપ ફરતી હોટિયું ખૂટાડી દેવાની છે અને ઝટકા મશીન મૂકવાનું છે. નાનો રોપ છે એટલે હોટિયું ખૂટાડવી પડશે. અને આજ દાડિયા આવેલા હતા બહાર ગામના, આપણે ઓલું ઓળા કાઢ્યા એટલે ડુંગળી સોંપવાનું તૈયાર થઈ ગયું હતું, એટલે સાંજે સાટા હતા, પણ અત્યારે શીંગ પારવાની હતી અને બપોર પછી વરસાદ ન આવે તો આપણે ડુંગળી સોંપવાની હતી બપોર પછી એવું આયોજન હતું, પણ અત્યારે વરસાદ આવી ગયો છે સારો, એટલે હવે આપણે બધું કેન્સલ રાખ્યું છે અને દાળિયાને આપણે પાછા રિટર્ન મોકલી દીધા છે. એટલે હવે આપણે ઝટકા મશીન ફિટ કરવી દેવી. રોપની ફરતું કૂતરા બહુ આવે છે એટલે નુકસાન બહુ કરે છે. રોપનું બી બહુ મોંઘું હોય, તમને ખબર જ હશે, તમે બધા રોપને એવું કરતા હશો એટલે રોપને તમે રોપને એવું બધું સાટતા હશો એટલે ડુંગળી કરતા હશો એટલે તમને બિયારણની માહિતી હશે. બી બહુ મોંઘું આવે એટલે રોપને બહુ આપણે સાચવવો પડે. અને જો આપણે ડેમમાં હવે ઝટકા મશીનની હોટિયું લઈ લેવી. અને જો આપણે હમણાંથી આપણે ભેહું સારવા આવતા હતા, પણ આપણે આમ વિડીયો નહોતા ઉતારતા, કેમ કે રોજ એક ને એક વિડીયો હું ઉતારવો, રોજ ભેહું સારવા આવતા હોય એટલે રોજ એ વિડીયો હું ઉતારવો, એટલે હમણાંથી આપણે વિડીયો નહોતા ઉતારતા. અને બાકી આપણી ભેહું સરે છે અને પાણી ત્યાં ઘણું આવી ગયું છે, કેમ કે હાચે માઠમમાં વરસાદ આવ્યો ત્યારે પાણી આવ્યું હતું નેરામાં, એટલે પાણી આપણું વાડીમાં ઘણે સુધી પૂ આવી ગયું છે. એટલે જુઓ જુઓ તમને બધે પાણી બતાતું હશે, જુઓ કેટલું બધું પાણી આવી ગયું છે અને આપણી ઝાર છે. અને જુઓ આમાં બધે આપણે પાણી આવી જાય છે. જે વરસાદ આવ્યો એટલે આમાં બધે પાણી ભર્યું છે. બાકી જુઓ આ આખી વાડી આપણે ડૂબી જાય. જો આ કપાસ છે, કપાસમાં તે ભેજ ગળી જાય છે થોડો ઘણો, એટલે કપાસમાં તે કપા એ વાડીમાં કપાસને એવું કાંઈ ઓછું થાય, કેમ કે ભેજ આવી જાય એટલે ભેજમાં તો પછી કાંઈ થાય નહીં. ને આપણી ભેહુંને એવું સરસ છે. હાલો તો હવે આપણે ઝટકા મશીનની હોટિયું લઈ લેવીને વાડીએ ફિટ કરી. જો આ તમને ઝાડવા બતાવતા હશે મોટા મોટા, એમાં બધે આપણે પેલા ઝાડ હતી એટલે એમાં બધે ભેહુંના હગડ હોય એમાં બધે પાણી ભરાઈ ગયું છે. જો આ ઝાડવા બતાવે ત્યાં સુધી આપણે પાણી આવી ગયું છે. અને બાકી જો ડેમમાં પાણી ભરેલું છે, આપણે ભેહું સરે છે. અને જો આ ધાર માથે સરવાનું બહુ સારું છે. જો મિત્રો આપણો ડેમ અડધો ભરાઈ ગયો છે, પચાસ ટકા ડેમ ભરાઈ ગયો છે. જુઓ આખો ડેમ ભરાય એટલે આ ધાર થોડી ઘણી બાકી રહે, આખો ભરાય એટલે આ ધાર થોડી ઘણી બાકી રહે. અને બાકી જો અડધો ડેમ ભરાઈ ગયો છે. આખો ડેમ ભરાય એટલે આપણે ઉનાળામાં કાંઈ ટેન્શન જ નહીં, ગમે એટલું પાણી યુઝ કરો અને ગમે એટલું પાણી વાપરો, પાણી ખૂટવાની કાંઈ ટેન્શન જ નહીં, કેમ કે ડેમ ભર્યો એટલે કવામાં બધે પાણી રહે. એટલે આખો ડેમ ભરાય તો આપણે કાંઈ ટેન્શન જ નહીં, ઉનાળો આરામથી વયો જાય. અને બાકી જુઓ આ આપણી ગામ બાજુથી પાણી આવે છે નદીમાંથી. અને બાકી જુઓ એટલો ડેમ ભરેલો છે. જો જો અડધો ડેમ ભરાઈ ગયો છે. આખો ડેમ ભરાય એટલે શિયાળો ઉનાળો કાંઈ ટેન્શન જ નહીં. જુઓ આ બધું પાણીમાં ડૂબી જાય, આમાં બધે પાણી આવી જાય.
હોટિયું ને વાળો ને એવું લેવા આવ્યા હતા ડેમમાં. તો જો આપણે હોટે લઈ લીધી છે અને વાળો ને બધું આપણે લઈ લીધું છે. હવે આપણે રોપમાં ફિટ કરવાનો છે. તમને ખબર તો છે કે તમે રોપને એવું સાટતા હશો એટલે ખબર હશે, રોપનું બિયારણ નહીં બહુ મોંઘું આવે, પચીસો ત્રણ હજારનું કિલો આવે, એટલે રોપ બહુ હાસવો પડે. ના હવે ઝટકા મશીન ફિટ કરવાનું. તો મિત્રો આપણે ડેમમાંથી વાળો લઈને વાળો લઈને આપણે બીજી વાડી છે ત્યાં આપણે આવી ગયા છીએ અને ત્યાં આપણે વાળો બાંધી દીધો છે. જુઓ આવી રીતે બધે ખીતા ખોડી દીધા છે હોટિયુના, અને પછી જો આવી રીતે આપણે બધે વાળો બાંધી દીધો છે. જો જો આવી રીતે આપણે વાળો બાંધ્યો છે. હવે એક વાળો આપણે અહીંયા આવી રીતે આવશે એટલે ડબલ વાળા થઈ જાય, એટલે કૂતરું એવું કોઈ વસ્તુ આમાં ગળે નહીં, કેમ કે કૂતરું કૂતરા અંદર ગળે તો રોપ આપણો ખેદન મેદાન બધું કરી નાખે, ઢાળી દે ને બગાડી નાખે. એટલે આપણે બે વાળા બાંધવાના છે. અને હવે આપણે ઝટકા મશીન ચાલુ કરી દેવું. બે વાળા બંધાઈ ગયા છે આપણે. હાલો તો હવે આપણે ઝટકા મશીન ચાલુ કરીએ. ઝટકા મશીન ફિટ કરતા હતા એટલે આપણે ઝટકા મશીનને એવું બધું ફિટ કરી દીધું છે. વરસાદ બહુ ચાલુ હતો એટલે આપણે વ્લોગ કંઈ શૂટ થયો નથી, બાકી ઝટકા મશીન તો આપણે ફિટ કરી દીધું છે. બપોર પછી વરસાદને એવું હતું એટલે આપણે ચાલુ વરસાદમાં ફિટ કરવું પડે એમ હતું, કેમ કે કૂતરાને એવું બહુ આવી જાય એમ હતું, એટલે આપણે ફિટ કરવું પડ્યું એમ છે. તો મિત્રો હવે આપણે મળીએ મળીએ કાલે સવારે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.